હું મનીષ દોશી, રાજકોટનો રહેવાસી છું. બાજુમાં બેઠા છે મારી સાસુમાં છે Sushilaben, Bhavnagar રહેવાસી છે. છેલ્લા બે ત્રણ વર્ષથી એમને શ્વાસ લેવામાં તકલીફ હતી. ઘરકામ ન થઈ શકે અને શ્વાસ બિલકુલ ન લઈ શકે. થોડું ઘણું ચાલુ હોય તો પણ શ્વાસ લે નહીં. એના કારણે રાત્રે ઊંઘ પણ ન આવે, પંદર દિવસ મહિને એમને એમ જાગવું પડે. ફેમિલી ડૉક્ટરને દેખાડવું, સિટી ડૉક્ટરને દેખાડવું, સ્પેશિયાલિસ્ટને દેખાડવું, અમદાવાદ પણ દેખાડી જોયું. છેલ્લે બધા એમ કીધું પેસમેકર મૂકો. ત્યાં સુધી પણ અમારી તૈયારી હતી કે પેસમેકર મુકાવીએ. પછી સાંભળ્યું કે રાજકોટમાં હરેશભાઈ વ્યાસ છે કે જેઓ એક્યુપ્રેશર થેરાપીથી આ બધા રોગો દૂર કરે છે. ફરતા ફરતા ત્યાં આવ્યા, ત્યાં દેખાડ્યું અને વધીને વીસથી પચીસ દિવસ થયા. એમની ટ્રીટમેન્ટ કરી, એનાથી એટલી બધી સારી છે તબિયત, જેના કારણે કોઈ તકલીફ નથી. અત્યારે આરામથી ચાલી શકે છે, સૂઈ શકે છે, શ્વાસોશ્વાસ બરોબર લઈ શકે છે અને જે ધડકન હતી એમની એ પહેલાં નોર્મલ નહોતી, એ પહેલાં નોર્મલ થઈ ગઈ. અમે ખૂબ ખૂબ એમના આભારી છીએ કે જે વગર દવાએ, વગર પૈસા લીધે, કોઈ પણ જાતની આડઅસર વગર આ બધા રોગો દૂર કર્યા. ખૂબ ખૂબ આભાર.